ઉત્તર ગુજરાતની સૌથી મોટી દૂધસાગર ડેરીએ ફેટના ભાવમાં વધારો કર્યો છે. દૂધના ફેટના ભાવમાં પ્રતિ કિલોએ દસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. ભાવ વધારો કરાતા ફેટનો ભાવ પ્રતિ કિલોએ રૂપિયા આઠસો વીસ થયો છે, ત્યારે આ ભાવ વધારો પહેલી એપ્રિલથી લાગુ થશે. કેજરીવાલ, કૈલાશ ગેહલોત બાદ હવે સત્યેન્દ્ર જૈનની મુશ્કેલીમાં વધારો. ગૃહ મંત્રાલયે આપ્યા તાબડતોડ આદેશ. સત્યેન્દ્ર જૈન પર છેતરપિંડી કરનાર સુકેશ ચંદ્રશેખર પાસેથી પ્રોટેક્શન મની તરીકે દસ કરોડ રૂપિયાની ઉચાપત કરવાનો આરોપ. પરસોત્તમ રૂપાલાની ટિકિટ પરત ખેંચવાની માંગને લઈ ક્ષત્રિય સમાજમાં મત મતાંતર જોવા મળી રહ્યો છે. કરણી સેનાના મહિલા અધ્યક્ષે નિવેદન આપ્યું હતું કે ગઈકાલે જે સંમેલન મળ્યું તે રાજકીય સંમેલન હતું, અમે રૂપાલાને માફ કર્યા નથી. મહેસાણા સાબરકાંઠાના આ બે ગ્રામ્યજનોએ કર્યો ચૂંટણી બહિષ્કાર. લોકસભા ચૂંટણીને લઈ હાર ઠેર ઠેર ઉમેદવારોનો તેમજ લોકો દ્વારા તેઓની માંગણી ન સંતોષાતા ગામમાં ઠેર ઠેર બેનરો લગાવી ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. ગ્રામજનો દ્વારા માંગણી ન સંતોષાય ત્યાં સુધી ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી છે. રાજકોટ લોકસભાના ભાજપના ઉમેદવાર દ્વારા ક્ષત્રિય સમાજ પર કરેલ ટિપ્પણીને લઈ સમગ્ર રાજ્યમાં ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે. કરણી સેનાના પ્રમુખે ભાજપના પ્રાથમિક સભ્યપદેથી રાજીનામું આપી દેતા ખળભળાટ મચી જવા પામ્યો હતો. સુરતમાં વધુ એક નકલી માર્કશીટનું કૌભાંડ ઝડપાયું છે. ઉત્તરાયણ પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે, તેમજ કુલ છ આરોપીઓ સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આરોપીઓ દ્વારા લાખો રૂપિયા લઈ નકલી માર્કશીટ બનાવી આપવામાં આવતી હતી. હવામાન વિભાગ દ્વારા રાજ્યના બનાસકાંઠા, અમદાવાદ, આણંદ તેમજ વડોદરામાં રાત્રિ દરમિયાન તાપમાનનો પારો વધવાની સંભાવના વ્યક્ત કરી હતી. ત્યારે છેલ્લા ચોવીસ કલાકમાં સૌથી વધુ તાપમાન ગાંધીનગર જિલ્લાનું ઓગણચાલીસ પોઈન્ટ છ ડિગ્રી નોંધાવા પામ્યું છે, જ્યારે બીજા નંબરે અમદાવાદનું ઓગણચાલીસ પોઈન્ટ શૂન્ય ડિગ્રી તાપમાન નોંધાયું છે. લોકસભાની ચૂંટણી જાહેર થતાની સાથે જ ભાજપ કોંગ્રેસમાં વિરોધ વંટોળ ઊભો થવા પામ્યો છે. ત્યારે છેલ્લા કેટલાય સમયથી સાબરકાંઠા લોકસભા બેઠક પર ભાજપ દ્વારા ઉમેદવાર બદલી મહિલા ઉમેદવારને ટિકિટ આપતા વિરોધ ઊભો થવા પામ્યો છે, જેને લઈ આજે ગાંધીનગર ખાતે મુખ્યમંત્રીના નિવાસસ્થાને મહત્વની બેઠકનું આયોજન કરવામાં આવ્યું. અમદાવાદથી ઉપડતી પૈકીની મોટાભાગની ટ્રેનોમાં સ્લીપર કોચની સંખ્યામાં નોંધપાત્ર ઘટાડો કરી દેવાયો છે, જેની સામે એસી કોચની સંખ્યા વધારી દેવાઈ છે, જેને કારણે મુસાફરોને હવે ડબલથી પણ વધુ ભાડું ચૂકવવાનો વારો આવ્યો છે. આ નિર્ણયથી મધ્યમ વર્ગની હાલત કફોડી બની. લોકસભા ચૂંટણીને લઈ વહીવટી તંત્રની કવાયત, એક એપ્રિલ સુધીમાં રાજ્યના તમામ અધિકારીઓને અપાશે તાલીમ. લોકસભા ચૂંટણી નજીક આવી રહી છે તેમ તેમ વિવિધ પાર્ટી પોતાની તૈયારી કરી રહી છે, સાથે જ વહીવટી તંત્ર પણ તૈયારીઓમાં લાગ્યું છે, જે તૈયારીના ભાગરૂપે હાલ ચૂંટણીમાં કામગીરીમાં જોડાનારા કર્મચારીઓને તાલીમ અપાઈ રહી છે.